ગુજરાતના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરતા પહેલા એક સૌથી મોટા સમાચાર તમને જણાવી દઈએ જૂનાગઢથી. Junagadhમાં મહાદેવ ભારતી બાપુની શોધખોળ તેજ. જૂનાગઢથી આ એક મહત્વના સમાચાર કે Junagadhમાં મહાદેવ ભારતી બાપુની શોધખોળ તેજ કરવામાં આવી છે. ગિરનાર જંગલમાં પોલીસ વન વિભાગનું ઓપરેશન શરૂ. 200થી વધુ કર્મી અને 7 ટીમો તપાસમાં જોડાયા. જટાશંકર મહાદેવ પાસે શરૂ થઈ શોધખોળ. માનસિક ત્રાસને હિસાબે આશ્રમથી નીકળી ગયા હતા. તો આ એક જૂનાગઢથી મહત્વના સમાચાર છે કે Junagadhમાં મહાદેવ ભારતી બાપુની શોધખોળ તેજ કરવામાં આવી છે. ગિરનાર જંગલમાં પોલીસ વન વિભાગનું સર્ચ ઓપરેશન ચાલુ છે. ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. 200થી વધુ કર્મી અને 7 ટીમો તપાસમાં જોડાઈ છે. 200થી વધુ પોલીસ કર્મી અને 7 ટીમો તપાસમાં જોતરાયા છે. જટાશંકર મહાદેવ પાસે આ શોધખોળ શરૂ કરવામાં આવી છે. માનસિક ત્રાસને હિસાબે આશ્રમથી નીકળી ગયા હતા. જટાશંકર મહાદેવ ભારતી બાપુની શોધખોળ કરવામાં આવી છે. તેઓ આશ્રમમાંથી નીકળી ગયા હતા અને તેઓને પોલીસ વન વિભાગનું સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે અને 200થી વધુ કર્મી અને 7 ટીમો તપાસમાં જોડાઈ છે.